પછી મને કીધું મમ્મી મારે જઈ છોડા આગળ ફેર જ તો છ મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને તો કે ના મમ્મી પરણેલો નથી ગાય છે એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી એની સિવાય કોઈની જોડે કામે નથી જતી ખાલી જયેશ જોડે જ કામે જતી હતી કોઈ બીજાની જોડે નથી જતી પછી એને મેં સારું મેં તું ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું જયેશને તું આપણા ઘરે બોલાવજે ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું મારા મેરેજ થયા નથી ગયા છે હું તમારી દીકરી જોડે લગન કરવાનું છું કે છે મને એની મમ્મી કીધું અને મારા હસબન્ડને પપ્પાએ કીધું તો મેં સારું અને પછી એના થોડોક ટાઈમ થયો બે ત્રણ મહિના જેવું એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેજ છે એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેજ છે એટલે કે મમ્મી મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેજ છે મમ્મી હું શું કરું તો મારા સોયાના મમ્મી બોલી રહ્યા હતા જે રેકોર્ડિંગ થયું છે વાયરલ સોશિયલ મીડિયાની અંદર આ અત્યારે રેકોર્ડિંગ વાયરલ થઈ છે જય સોડા તેમના ઘરે પણ ગયો હતો અને માયરા સાથે લગ્ન કરવાનું પણ વાત કરી હતી અને માયરા સોયાની મમ્મીને તે મમ્મી અને તેના માયરા સોયાના પપ્પાને તે પપ્પા કહીને પણ બોલાવતો હતો આવું જે વિડીયોની અંદર રેકોર્ડિંગની અંદર તમે સાંભળ્યું છે કે માયરા સોયાના મમ્મી અત્યારે શું બોલી રહ્યા છે તો ખરેખર આમ કહેવાય કે જય જયેશોઢા આટલું બધું છુપાવી દીધું અને આટલું બધું તો કર્યો મિત્રો ખરેખર પરણીત હોવા છતાં પણ મારા મેરેજ થયા નથી અને હું માયરા જોડે લગ્ન કરવાનું છું આવી વાતો કરી અને જૂઠો પ્રેમ કર્યો આવું કહી શકાય મિત્રો તો તમે શું કહેવા માગો છો માયરા માયરા સોયા માટે જય જયેશોઢા માટે અને અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એના માટે તમે જે કહેવા માગતા હોય બે શબ્દ ની અંદર દર્શકોને તમે જણાવી શકો છો તો મળુ છો આ બીજા વિડીયો સાથે ત્યાં સુધી રજા લાવશું જય હિન્દ જય ભારત